નમસ્કાર મિત્રો, સ્વાગત છે મારી યુટ્યુબ ચેનલ alwayshappyમાં. મિત્રો, આજે આપણે જે સામાજિક વિજ્ઞાનના છ થી નવ ધોરણના પ્રશ્નોની સિરીઝ જોઈએ છે, તેમાં આજે આપણે પાર્ટ નંબર છ જોઈશું, જેમાં આપણે પચાસ પ્રશ્નોનો સમાવેશ કરેલ છે. આગળના એકથી પાંચ પાર્ટ જોવા માંગતા હોય તો ડિસ્ક્રિપ્શનમાં તમને એ પાર્ટની લિંક પણ મળી જશે. અને હા મિત્રો, જ્યારે આ બધા પાર્ટ પૂર્ણ થશે ત્યારે ટેલિગ્રામ ઉપર ટોટલ આની એક વન પીડીએફ બનાવીને ટેલિગ્રામ ચેનલ ઉપર મૂકવામાં આવશે. ટેલિગ્રામ ચેનલની લિંક ડિસ્ક્રિપ્શનમાં આપેલ છે. તો ચલો મિત્રો, હવે ટાઈમ ના બગાડતા શરૂ કરીએ. તો મિત્રો, આ રહ્યા આપણા આજના ક્વેશ્ચન, છ થી નવ ધોરણના સામાજિક વિજ્ઞાનના મહત્વના પ્રશ્નો, જે દરેક ભરતીમાં તમને ઉપયોગી થઈ રહેશે. ફર્સ્ટ ક્વેશ્ચન, ગૌતમ બુદ્ધને ક્યારે જ્ઞાન પ્રાપ્ત થયું? તો ગૌતમ બુદ્ધને વૈશાખી પૂર્ણિમાના રોજ જ્ઞાન પ્રાપ્ત થયું. ગૌતમ બુદ્ધને કયા વૃક્ષની નીચે જ્ઞાન પ્રાપ્ત થયું? તો પીપળાના વૃક્ષની નીચે જ્ઞાન પ્રાપ્ત થયું. ગૌતમ બુદ્ધે કેટલા વર્ષ સુધી અલગ અલગ સ્થળોએ પગપાળા ચાલીને ધર્મનો ઉપદેશ આપ્યો? કેટલા વર્ષ સુધી? પિસ્તાલીસ વર્ષ સુધી. ગૌતમ બુદ્ધ કેટલા વર્ષની ઉંમરે નિર્વાણ પામ્યા? તો નિર્વાણ પામ્યા એટલે કે મૃત્યુ પામ્યા એંસી વર્ષની ઉંમરે. જ્યારે ગૌતમ બુદ્ધને જ્ઞાન પ્રાપ્ત થયું ત્યારે તેમની ઉંમર કેટલા વર્ષની હતી? તો છત્રીસ વર્ષની ઉંમરે ગૌતમ બુદ્ધને જ્ઞાન પ્રાપ્ત થયું. ધાર્મિક ઉપદેશ આપવાનું કામ કરવામાં કઈ સ્ત્રી વિચારકનો ઉલ્લેખ છે? તો ગાર્ગી. કઈ સ્ત્રી? ગાર્ગી. આગળનો સાતમા નંબરનો ક્વેશ્ચન જોઈએ. કોણ પોતાનો દીકરો મરી જવાથી ગૌતમ બુદ્ધ પાસે ગયા હતા? તો કિસા ગૌતમી, જે પોતાનો દીકરો મરી જવાથી ગૌતમ બુદ્ધ પાસે ગયા હતા. મહાવીર સ્વામીએ કેટલા વર્ષની ઉંમરે ઘર છોડી દીધું? ત્રીસ વર્ષની ઉંમરે. મહાવીર સ્વામીએ કેટલા વર્ષ સુધી કઠોર તપ કરીને જ્ઞાન પ્રાપ્ત કર્યું? તો કેટલા વર્ષ? બાર વર્ષ સુધીને તપ કરીને એમને જ્ઞાન પ્રાપ્ત કર્યું. મહાવીર સ્વામીના પિતાનું નામ શું હતું? સિદ્ધાર્થ. બુદ્ધે જે કિસા ગૌતમી, આ કિસા ગૌતમી પોતાનો દીકરો મરી જવાથી ગૌતમ બુદ્ધ પાસે ગયા હતા, એટલે કે બુદ્ધે કિસા ગૌતમીને અત્યાર સુધી કોઈને કોઈના ઘરે એક પણ મરણ ન થયું હોય ત્યાંથી એક મુઠ્ઠી શું લાવવાનું કહેવામાં આવ્યું હતું? તો મિત્રો, આજે કિસ્સા ગૌતમની પુત્ર મરી ગયો હોય છે, ગૌતમ બુદ્ધ પાસે જાય છે, તો ગૌતમ બુદ્ધે એમને એક મુઠ્ઠી શું લાવવાનું કહ્યું હતું? તો રાઈના દાણા લાવવાનું કહ્યું હતું. બારમા નંબરનો ક્વેશ્ચન, જૈન તથા બૌદ્ધ ભિક્ષુઓ ક્યાં રહેતા? તો સંઘો અને વિહારોમાં રહેતા. આગળનો તેરમા નંબરનો ક્વેશ્ચન જોઈએ. ગુજરાતમાં કેટલી બોલીઓ છે? તો ગુજરાતમાં આઠ બોલીઓ છે.
આજે ગુજરાતમાં કયું ખાણું જાણીતું છે? તો કાઠિયાવાડું ખાણું જાણીતું છે. ઉત્તર ગુજરાતમાં કઈ બોલી બોલાય છે? તો ઉત્તર ગુજરાતમાં તળપદી બોલી બોલાય છે. મધ્ય ગુજરાતમાં કઈ બોલી બોલાય છે? તો મધ્ય ગુજરાતમાં ચરોતરી બોલી બોલાય છે. ગુજરાતમાં તહેવારોની શરૂઆત ક્યારથી થાય છે? તો અખાત્રીજથી ગુજરાતમાં તહેવારોની શરૂઆત થાય છે. કયા ઉત્સવની ઉજવણી માટે ગુજરાત વિશ્વભરમાં પ્રસિદ્ધ છે? તો નવરાત્રિ. ગુજરાતમાં શામળાજી ખાતે કયો મેળો ભરાય છે? તો કાર્તિકી પૂનમનો મેળો ભરાય છે. ગુજરાતમાં શિવરાત્રિનો મેળો કયા સ્થળે ભરાય છે? તો ભવનાથનો મેળો. ભવનાથમાં શિવરાત્રિનો મેળો ભરાય છે. ભરવાડોનું કયું નૃત્ય તેમની આગવી ઓળખ ધરાવે છે? તો હુડો. કયું નૃત્ય? હુડો. કચ્છ વિસ્તારના કેટલાક લોકો શેમાં રહે છે? તો ભૂંગામાં. આગળ જોઈએ મિત્રો, ત્રેવીસમા નંબરનો ક્વેશ્ચન, દક્ષિણ ગુજરાતના લોકો કઈ બોલી બોલે છે? તો સુરતી. ગુજરાતના પૂર્વ વિસ્તારની વનવાસી સ્ત્રીઓ શું ભીંડે છે? કાછડો. પચીસમા નંબરનો ક્વેશ્ચન, ગુજરાતમાં આદિવાસી વિસ્તારમાં ચોક્કસ દિવસોએ દર અઠવાડિયે મેળો ભરાય છે તેને શું કહેવામાં આવે છે? તો દરેક મિત્રોને ખબર હશે, તેને હાટ કહેવામાં આવે છે. સૌરાષ્ટ્રમાં કઈ બોલી બોલાય છે? તો કાઠિયાવાડી બોલી સૌરાષ્ટ્રમાં બોલાય છે. કચ્છમાં કઈ બોલી બોલાય છે? તો કચ્છમાં કચ્છી બોલી બોલાય છે. દરિયા કિનારે વસતા લોકો ખોરાકમાં શાનો ઉપયોગ કરે છે? તો ભાત અને માછલીનો ઉપયોગ કરે છે. ગુજરાતના સૌરાષ્ટ્રમાં મોટા પ્રમાણમાં શું ખવાય છે? તો બાજરાનો રોટલો અને શાકભાજી. સુરતનું શું પ્રખ્યાત છે? તો ઊંધિયું અને ધારી. પારસીઓનું નવું વર્ષ કયા તહેવાર તરીકે ઉજવવામાં આવે છે? તો પતેતી. ખ્રિસ્તીઓનું નવું વર્ષ કયા તહેવાર તરીકે ઉજવવામાં આવે છે? તો નાતાલ. તેત્રીસમા નંબરનો ક્વેશ્ચન, ગુરુ નાનક જયંતિ એ કયા ધર્મના લોકોનો તહેવાર છે? તો શીખ. ગુજરાતમાં અશોકનો શિલાલેખ કયા જિલ્લામાં આવેલો છે? જુનાગઢ. ચાણક્ય કયા વિષયમાં નિપુણ હતા? અર્થશાસ્ત્રમાં. મગધ સામ્રાજ્યની રાજધાની કયા સ્થળે હતી? પાટલીપુત્ર. કયા સ્થળે મગધ સામ્રાજ્યની પ્રાદેશિક રાજધાની હતી? તક્ષશિલા. કયા યુદ્ધમાં વિજય મેળવ્યા બાદ સમ્રાટ અશોકનું હૃદય પરિવર્તન થયું? કલિંગના યુદ્ધ બાદ. સમ્રાટ અશોકે પોતાના પુત્ર પુત્રીને ધર્મના પ્રચાર માટે કયા દેશમાં મોકલ્યા હતા? તો સિલોન એટલે કે શ્રીલંકા.
સમ્રાટ અશોકના પુત્રનું નામ શું હતું? મહેન્દ્ર. કલિંગ એટલે હાલનું કયું રાજ્ય? ઓરિસ્સા. સમ્રાટ અશોકે કોના ઉપદેશથી બૌદ્ધ ધર્મ અંગીકાર કર્યો? ઉપગુપ્તના ઉપદેશથી. સમ્રાટ અશોક કોનો પુત્ર હતો? બિંદુસાર. સમ્રાટ અશોકની પુત્રીનું નામ શું હતું? સંઘમિત્રા. સમ્રાટ અશોક કયા વંશનો રાજા હતો? તો મૌર્ય વંશનો. બિંદુસાર કોનો પુત્ર હતો? ચંદ્રગુપ્ત મૌર્યનો. તો બિંદુસાર ચંદ્રગુપ્ત મૌર્યનો પુત્ર અને બિંદુસારના પુત્ર કોણ હતા? સમ્રાટ અશોક. સુડતાલીસમાં નંબરનો ક્વેશ્ચન, હકીકતમાં આપણી રાષ્ટ્રીય મુદ્રામાં કેટલા સિંહની આકૃતિ છે? ચાર. ભારતની રાજમુદ્રા કઈ છે? તો સારનાથનો સિંહ સ્તંભ, જે ભારતની રાજમુદ્રા છે. મગધના સામ્રાજ્યની સ્થાપના આજથી લગભગ કેટલા વર્ષ પહેલા થઈ હતી? ત્રેવીસો વર્ષ પહેલા. શક્તિશાળી મગધના સામ્રાજ્યનું નિર્માણ કોને કર્યું હતું? ચંદ્રગુપ્ત મૌર્યએ. તો મિત્રો, આ હતા આપણા આજના ક્વેશ્ચન્સ. વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરી દેજો, શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા, જેથી કરીને નોટિફિકેશન આપને સૌપ્રથમ મળી રહે અને આપની તૈયારીમાં વધારો થઈ શકે. તો ચલો મિત્રો, કાલે ફરીથી નવા વિડીયો સાથે મળીશું. જય હિન્દ, જય ભારત.